તો વરસાદની આગાહી વચ્ચે રાજ્યના અનેક વિસ્તારો છે જ્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. Himmatnagar માં 4 કલાકમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. નેશનલ હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પહોંચી છે. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. તો પોશીનામાં પણ 2 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. સાબરકાંઠા જિલ્લામાં મેઘમહેર થઈ છે. Himmatnagar માં 4 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. 2 ઇંચ વરસાદને લઈ નેશનલ હાઈવે રોડ પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
કેટલાય સમયથી વરસાદની રાહ જોવાઈ રહી હતી, તેનો અંત આવ્યો છે. સાબરકાંઠામાં અવિરત વરસાદ વરસ્યો છે. Himmatnagar તાલુકા અને ગ્રામીણ વિસ્તારમાં 4 કલાકમાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો છે અને અંતરિયાળ વિસ્તાર જે ગણાતો હોય પોશીના તાલુકામાં ખૂબ જ ઓછો વરસાદ હતો, ત્યારે પણ આજે 2 ઇંચ કરતાં 2 કલાકમાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો છે. અને સાબરકાંઠાના જે નીચાણવાળા વિસ્તાર હોય, નેશનલ હાઈવે હોય કે જે આજુબાજુ રહેણાંક વિસ્તારમાં હોય, ક્યાંક ને ક્યાંક પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. સ્કૂલના બાળકો કે જે ટ્યુશન જતા બાળકોને પણ મુશ્કેલી પડી રહી છે. સાથોસાથ ઈડરમાં 1 ઇંચ, અડધો ઇંચ પડ્યો છે અને ગ્રામીણ વિસ્તારમાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો છે. હાલમાં પણ વરસાદની તાતી જરૂરિયાત ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. હિતેશ રાવલ, Sandesh News, સાબરકાંઠા.